હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ટી સ્પેશિયલ એક નાસ્તો બનાવીશું અને તમારા બાળકોએ soya stick ખાધી છે, સોયા ચિપ્સ ખાધી છે, પણ આજે આપણે બાળકોનું પ્રિય masala stic બનાવીશું અને એ પણ ઘઉંના લોટની. તો અહીંયા 2 કપ ઘઉંનો લોટ છે અને અડધો કપ મેદો છે. એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ત્યારબાદ 1 ચમચી જેટલો અજમો હાથથી ક્રશ કરીને નાખેલો છે અને 1 ચમચી આપણે કાળા મરીનો પાવડર લીધો છે. અને અહીંયા આપણે મોણ માટે મોટી 2 ચમચી ઘી લઈશું. ત્યારબાદ મોટી 2 ચમચી આપણે તેલ લેવાનું છે. તો અહીંયા લોટમાં મોણ આગળ પડતું રાખવાનું છે કે જેથી આપણી સ્ટીક છે એકદમ ખસ્તા બને. તો આ રીતે મુઠ્ઠી પડતું મોણ રાખીશું અને તમે જોઈ શકો છો કે આપણે એને ભાગીએ તો આ રીતે છૂટું પડી જાય. હવે થોડું થોડું પાણી રેડીને આપણે પરોઠા જેવો લોટ બાંધવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે આવી સ્ટીક જો તમે ઘરે બનાવશો તો તમારા બાળકોને બહારનું નાસ્તા કરતાં ઘરનો નાસ્તો ખૂબ જ હેલ્ધી રહેશે. તો આ રીતે આપણે પરોઠાનો લોટ બાંધીએ એ પ્રમાણે લોટ બાંધીને થોડી વાર માટે રેસ્ટ આપીશું. હવે આપણે એની ઉપર છાંટવાનો એક સિક્રેટ મસાલો બનાવીશું. તો અહીંયા હાફ ટીસ્પૂન સંચા પાવડર, હાફ ટીસ્પૂન મીઠું અને 1 ચમચી કાશ્મીરી મરચું લીધું છે અને 1 ચમચી ચાટ મસાલો અને આ રીતે એક પેરી પેરી મસાલાનું પેકેટ આવે છે એ 1 ચમચી લીધો છે. આ મસાલાને આપણે ચમચીથી સારી રીતે મિક્સ કરી લઈશું. આ મસાલો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ રીતે આપણે મસાલો બનાવીને તૈયાર કર્યો છે. તમે આની અંદર આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. હવે અહીંયા આપણો લોટ સ્મૂથ થઈ ગયો છે. તો હવે એને આપણે લુવા પાડી લઈશું. તો આ રીતે એક સરખા મેં અહીંયા 6થી 7 જેવા લુવા બનાવીને તૈયાર કર્યા છે. તો આ રીતે આપણે બધા જ લુવા વાળીને તૈયાર કરીશું. હવે એક લુવો લઈશું અને એને પાટલી ઉપર વણી લઈશું. તો આ રીતે આપણે પાટલી ઉપર વણી લઈશું અને આની થિકનેસ આપણે પરોઠા જેવી રાખવાની છે, નહીં બહુ જાડી કે નહીં બહુ પાતળી. તો આ પ્રમાણે એની કન્સિસ્ટન્સી રાખવાની છે. હવે આને આપણે ઊભી પટ્ટીમાં એટલે કે સ્ટ્રીપમાં કટ કરી લઈશું. તો આ રીતે પતલી પતલી અને 1 ઇંચ જેટલી આપણે એને સ્ટ્રીપમાં કટ કરી લઈશું, ઊભી અને આડી. આ રીતે તમે કરી શકો છો. તો બસ આ રીતે આપણે બધી સ્ટ્રીપ તૈયાર કરવાની છે અને એને એક ડીશમાં લઈ લઈશું. આ સ્ટીક એટલી મસ્ત બને છે ને એટલી ટેસ્ટી પણ લાગે છે કે તમારા બાળકોને તમે ટેન્શન વગર આપી શકો છો. તો આ રીતે આપણે બધી જ બનાવીને તૈયાર કરી લીધી છે. હવે એને આપણે ફ્રાય કરીશું. તો અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો અહીંયા તેલ ગરમ થાય, તેલ અહીંયા થોડું નોર્મલ ગરમ થાય ત્યારે જ આપણે આ સ્ટીક ઉમેરશું.
તો અહીંયા આપણે સ્ટીક ઉમેરી દીધી છે અને તેલમાં જતાં જ બધી સ્ટીક છૂટી પડી જાય છે. તો આ રીતે ચારાની મદદથી આપણે એને ફેરવતા રહીશું અને એકદમ ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાની છે મીડિયમ ગેસ ઉપર જ. તો આ રીતે આપણે લગભગ 3થી 4 મિનિટની અંદર આપણી સ્ટીક તરીને તૈયાર થઈ જાય છે. હવે આપણે જે મસાલો બનાવ્યો હતો એ એની ઉપર ગરમ જ હોય, એટલે કે તેલવાળી સ્ટીક હોય ત્યારે જ આપણે છાંટી લઈશું તો એકદમ સ્ટીક ઉપર ચોંટી જશે. તો આ રીતે સારી રીતે મિક્સ કરી લઈશું અને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી બનાવજો, બનાવતા વાર પણ નથી લાગતી અને એકદમ હેલ્ધી નાસ્તો ઘરે જ તૈયાર થશે અને એક તમારા બાળકોને તો ખૂબ જ ભાવશે અને એના લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો. ચા સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી એ જરૂરથી કહેજો અને મળીશું કાલે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય.